તો હવે મતદાનના આડે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે તમામ મતદાન મથકો ઉપર જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવ્યો છે. અમદાવાદ પૂર્વ લોકસભા કાર્યાલય ઉપર અત્યારે કાર્યકર્તાઓનો જમાવડો જોવા મળ્યો છે. મહત્તમ મતદાન કરવા લોકોને પ્રેરિત કરવા કાર્યકર્તાઓમાં અત્યારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તો લોકસભાની ચૂંટણીનું હવે કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. હવે કલાકો જ બાકી છે લોકસભા 2024ની ચૂંટણીના મતદાન માટેની. ત્યારે અમદાવાદ પૂર્વ લોકસભા કાર્યાલય ઉપર અત્યારે કાર્યકર્તાઓનો જમાવડો જોવા મળ્યો છે અને મહત્તમ મતદાન થાય તે માટે તો લોકોને કાર્યકર્તાઓ પ્રેરિત કરી રહ્યા છે, ઉત્સાહિત કરી રહ્યા છે અને પ્રચાર પડઘમ શાંત થઈ ચૂક્યા છે. હવે આવતીકાલે મતદાન થવા જઈ રહ્યું છે. સંવાદદાતા તેજસ મહેતા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે વધુ વિગત સાથે. તેજસ, તમામ કાર્યકર્તાઓ મતદાન માટે લોકોને ઉત્સાહિત કરી રહ્યા છે, મતદાન માટે લોકોને પ્રેરિત કરી રહ્યા છે, કેવા પ્રકારનો કાર્યકર્તાઓમાં માહોલ?
યસ, ચોક્કસથી અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે ટક્કર થવાની છે. તેવા સંજોગોની અંદર કોંગ્રેસના કાર્યાલય પર અત્યારે ABP અસ્મિતાની ટીમ પહોંચી છે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં મોડી રાત્રે પણ કાર્યકર્તાઓ હાલ ઉપસ્થિત છે. વહેલી સવારથી જ્યારે મતદાન થવાનું છે તે પહેલાં જ મહત્તમ મતદાન થાય તે માટેની જે રણનીતિ છે તે તો તૈયાર કરી દેવામાં જ આવી છે, પરંતુ તેની સાથે સાથે તમામ લોકો મતદાન મથક સુધી જાય તે માટે પણ તેમને પ્રેરિત કરવા માટેની કામગીરી જે છે તે પણ કાર્યકર્તાઓ કરશે. જે ઉમેદવાર છે, મોડી રાત છે તેવા સંજોગોની અંદર પણ કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારવા માટે પહોંચ્યા છે. તેમની સાથે જ સીધી વાત કરીશું. હિંમતસિંહજી, શું કહેશો, સવારથી મતદાન શરૂ થવાનું છે, મોડી રાત્રે પણ કાર્યકર્તાઓનો જમાવડો, કેટલો ઉત્સાહ, કેટલો ઉમંગ?
નમસ્કાર. આપ જોઈ રહ્યા છો કે અત્યારે પણ લોકો ખૂબ ઉત્સાહ અને ઉમંગ ઉત્સાહથી અમારા અનેક સોસાયટીના ચેરમેન સેક્રેટરીઓ આવ્યા છે, એમને સ્વાગત કર્યું અને અનેક તમામ જવાબદાર જે અમારા આગેવાનો છે એમને સવારે વહેલી સવારથી જ, કેમ કે ઉનાળો છે, તાપ પણ ખૂબ રહેવાનો છે, ત્યારે વહેલી સવારથી જ મતદાન સારું થાય, કોંગ્રેસ તરફી મતદાન થાય એનું આયોજન કર્યું છે. અને ખૂબ જ સક્રિય, કર્મઠ અને નિષ્ઠાવાન આગેવાનો બધા જે છે એ લોકો ખૂબ જ નિસ્વાર્થ ભાવનાથી કોંગ્રેસની અંદર આ વખતે ભારતીય જનતા પાર્ટીના ગેરવહીવટ, ભ્રષ્ટાચાર, મોંઘવારી, બેકારી, બેરોજગારી, આ તમામ જે મુદ્દાઓ છે, જે મુદ્દાઓ જે લોકોની જે જીવનની જે જરૂરિયાત છે, જે પાયાની સુવિધાઓ છે, એમાં ભારતીય જનતા પાર્ટી જે નિષ્ફળ ગઈ છે, અમે મુદ્દા આધારિત જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી આજે પણ મુદ્દાથી ભ્રમિત કરવા માટે ક્યાંક ને ક્યાંક લોકોની ધાર્મિક લાગણીને ઉશ્કેરવા માટે પ્રયાસ કરી રહી છે. પણ હવે 2014માં લોકોએ મત આપ્યા, 2019માં આપ્યા, 2024માં હવે લોકો માટે લોકોના જીવન ખુશાલ બને, ખેડૂતોની આવક બમણી કરીશું, 2 કરોડ યુવાનોને રોજગાર આપીશું, મોંઘવારીમાંથી લોકોને મુક્તિ આપી છે. આમ તમામ મુદ્દે ભાજપ નિષ્ફળ ગઈ છે. આજે પ્રજાલક્ષીના કોઈ મુદ્દા એમની પાસે રહ્યા નથી. અત્યારે માત્ર ને માત્ર લોકોને ભાગલા પાડો. જે રીતે પહેલાં કહેતા હતા કે જો કોંગ્રેસ જીતશે તો પાકિસ્તાનમાં ફટાકડા ફૂટશે, એમને ખબર નથી આ દેશ માટે, આ માતૃભૂમિ માટે, દેશની એકતા અને અખંડિતતા માટે કોંગ્રેસે બલિદાન આપ્યા છે. આતંકવાદ સામે ઇન્દિરાજી આ દેશના વડાપ્રધાન એમને શહાદત આપી, એમના પનોતા પુત્ર રાજીવ ગાંધી પણ આતંકવાદ સામે લડીને શહાદત આપી, બલિદાન આપ્યું. કોંગ્રેસ પાર્ટી હંમેશા આ રાષ્ટ્રને મજબૂતાઈ આપી છે. જુદા જુદા રાજ્યમાં જુદા જુદા ધાર્મિક રીત રિવાજો, જુદા જુદા પહેરવેશો, જુદી જુદી ભાષાઓ, અનેકતામાં એકતા, એ અખંડ ભારતનું નિર્માણ કોંગ્રેસ પાર્ટીએ કર્યું.
ખાસ કરીને વાત કરીએ તો અમદાવાદ પૂર્વ બેઠકની જ્યારે વાત છે, તમામ બૂથો પર કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, કયા પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી?
બૂથો ઉપર ખાસ કરીને આગેવાનોને એ જ વિનંતી કરી છે કે તમે સવારે જેટલામાં જેટલું વહેલી સવારે મતદાન થઈ શકે. ઉનાળો છે, ગરમી છે, ગરમીની અંદર લોકો બહાર નીકળવામાં લોકોને મુશ્કેલી પડે, તાપ છે, કાલે આગાહી પણ છે કે ગરમીનો થોડો વ્યાપ વધવાનો છે, ત્યારે મતદાતાઓને મતદાન મથક સુધી લાવવાના, કેમ કે આ એક લોકશાહીનો, લોકતંત્રનો પર્વ છે. પ્રજા, લોકો પોતાની સરકાર, પોતાનો પ્રતિનિધિ, પોતાનો સંસદ ચૂંટવાનો જ્યારે અધિકાર લોકોનો હોય છે ત્યારે એમને મતદાન ચોક્કસ કરવું જોઈએ અને એના માટે જ અમે લોકોમાં જાગૃતતા લાવવા માટે પ્રયાસ કરી રહ્યા છીએ.
અન્ય કાર્યકર્તાઓ છે તેમની સાથે પણ વાત કરીએ. આપ શું કહેશો, ખાસ કરીને જે રીતનો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે, કયા પ્રકારની તૈયારી,
અમદાવાદ શહેરના અમારા જે ઉમેદવાર છે એ જનનાયક છે. મેયર તરીકે એમને ખૂબ સારી કામગીરી કરી, ધારાસભ્ય તરીકે વિધાનસભા ક્ષેત્રના એમને ખૂબ કાર્યો કર્યા છે. આ એક ચૂંટણી જે થઈ રહી છે એવા સંજોગોમાં થઈ રહી છે કે સંવિધાન ખતરાની અંદર છે. આવા સમયમાં પબ્લિક કોંગ્રેસને વોટ આપવા માંગે છે અને અમદાવાદ પૂર્વ વિસ્તારની અંદર બૂથો ઉપર અમે માઇક્રો મેનેજમેન્ટ કર્યું છે.
શું મેનેજમેન્ટ શું કર્યું છે?
દરેક બૂથ ઉપર અમારા સિનિયર આગેવાનોને જિમ્મેદારી આપી છે, પેજ પ્રમુખ બનાવે છે અને આ વખતે ક્યાંક ફરિયાદો આવે એના માટે અમારી એડવોકેટોની ટીમ તે તૈયાર રાખી છે. ક્યાંકથી કોઈ પણ અમારા કંટ્રોલમાં મેસેજ આવશે, તાત્કાલિક અમે સેન્ટ્રલ ઇલેક્શન કમિશનની એની ફરિયાદ કરીશું.